રાધનપુર શહેરમાં ગેરકાયદેસર કતલખાના સામે તાત્કાલિક પગલાં લેવા માટે ત્રીજી વાર રજૂઆત છતાં તંત્ર મૌન. સમગ્ર હિન્દુ સમાજના સંગઠનો દ્વારા મંગળવારથી ભૂખહડતાળ અને રામધૂન સાથે ધરણા શરૂ કરવા પ્રાંત અને પાલિકામાં લેખિત રજૂઆત. રાધનપુર શહેરમાં ફરીથી શરૂ થયેલા ગેરકાયદેસર કતલખાના સામે પગલાં લેવા અખિલ ભારત હિન્દુ મહાસભા, સમગ્ર હિન્દુ સમાજના સંગઠનો દ્વારા રજૂઆત. અનેક રજૂઆત બાદ તંત્ર મૌન. સમગ્ર હિન્દુ સમાજના સંગઠનો દ્વારા મંગળવારથી ભૂખહડતાળ અને રામધૂન સાથે ધરણા શરૂ કરવા પ્રાંત અને પાલિકામાં લેખિત રજૂઆત. રાધનપુર શહેરમાં ચાલતા અનધિકૃત કતલખાના, જાહેરમાં થતી કાપકામ, ગંદકી, દુર્ગંધ તેમજ રેસ્ટોરન્ટના લાયસન્સ લઈ મટનના તવા બનાવી મટનની જાહેરમાં રસ્તાઓ પર હોટલોનો ઉપયોગ કરતા ઇસમો અને અસામાજિક પ્રવૃત્તિઓ અંગે સતત લેખિત રજૂઆતો કરવા છતાં તંત્ર બન્યું નિંદ્રાહીન. લેખિત રજૂઆતો, વિરોધ અને હડતાળના આકાર લેતા કાર્યક્રમને ગંભીરતાથી લઈ તાત્કાલિક અસરકારક પગલાં ભરવામાં આવે તેવી આશા પણ વ્યક્ત કરાઈ. અનિલ રામાનુજ, NEWS 14, Radhanpur, Patan.
Siyaram. કે આપણા ધર્મ માટે સાહેબ, આપણે આ રાધનપુર વિસ્તારમાં અને આ કતરખાના છે, પણ કાયદેસર લાયસન્સવાળા હોય ચલાવો સાહેબ. બીજું ધર્મ સામે આજનું ના કરો, પેલું કોઈ ગાય બીજું ત્રીજાનું. અને ચીફ મિનિસ્ટરને અમે અરજી હાલવા ગયા હતા, એને અરજી આપી છે કે હવે કાર્યવાહી એની કરશું. ઉપર ચીફ મિનિસ્ટર સાહેબે અમે ગયા હતા બધા ભેગા થઈને 25-50 જણા થઈ આ ધર્મ માટે કે બધું થોડું બચાવ રાખો તો બધા આપણે ભાઈચારો બન્યો રહે અને આપણું ચાલ્યું જાય અને ધર્મ જળવાઈ રહે. જય સિયારામ.
અમારે અવારનવાર અહીંથી જવાનો રસ્તો છે, મહાદેવજીના મંદિરે જવાનો રસ્તો છે અને સતત હિન્દુ સમાજ અહીંયાથી નીકળતો હોય અને જાહેરમાં જ્યારે આવી વખતની દુકાનો, કતલખાના દુકાનો જો ચાલુ હોય તો એમને અમે રજૂઆત આવેદનપત્ર આપીને એવું કીધું હતું કે તમે આ બંધ કરી દો તો સારું. તો અમારે આવનારા સમયમાં શ્રાવણ મહિનો ચાલુ થઈ રહ્યો છે, તો એની પહેલાં તમે આ કાર્યવાહી કરો અને ગેરકાયદેસર હોય તો એને બંધ કરી નાખો, અને જો બંધ કરવામાં ન આવે તો લાયસન્સ હોય તો લાયસન્સ પ્રમાણે તમે આગળ એની પેલું કરો. પછી.